જો એક દૂધી આપણને મળી છે. હાલો દોસ્તો, જો આજે આપણે બનાવવાનું છે દુધીના ઢોકળા. તો એના માટે જો બધી સામગ્રી આપણે તૈયાર કરી છે. એમાં નાખવાની છે આપણે કાંદા, લસણ, લીલા મરચાં, ટમેટાં, ધાણા અને દૂધી. બધી જ વસ્તુ આપણે એમાં નાખવાની છે અને બાજરાના લોટના બનાવવાના છે. હવે આપણે આ નાખી દઈએ ટમેટાં. ટમેટાને પણ આપણે ગ્રેવી બનાવીને એમાં નાખવાના છે. હવે એમાં નાખશું આપણે ધાણા જીરું.
થોડું નાખશું સ્વાદ પ્રમાણે આપણે મીઠું. અને આ લાલ મરચાંની ચટણી છે, એ પણ થોડી આપણે સ્વાદ પ્રમાણે નાખશું. થોડી નાખશું આપણે હળદર. પછી એમાં નાખી દઈશું આપણે આ દૂધી સમારેલી છે એ દૂધી. પછી લસણ, આ ટમેટા, આ કાંદા નાખી દઈશું, આ લીલા ધાણા, ઓલે મરચ અને આ ધાણા. બાજરીનો લોટ નાખી અને પછી આપણે એને બનાવવાના છે ઢોકળા. થોડું નાખી દઈશું આપણે આ ચણાનો લોટ. એને આપણે કરી દઈશું બધાને મિક્સ. પાણી જોતા પૂરતું જ નાખવાનું, નહીંતર તો ઢીલો થઈ જાય. દૂધીમાં પણ પાણી આવે, ટમેટા પણ પાણીવાળા આવે. જો હવે આપણે આમાં નાખશું પાણી. પાણી નાખી 1થી 2 ગ્લાસ પાણી નાખી દેવાના છે. અને પાણી ગરમ થાય ત્યાં આપણે ઢોકળા તૈયાર કરશું. હવે આ લોટ બાંધીને તૈયાર કર્યો છે, તો હવે આવી રીતે આપણે લોટ બાંધી અને તૈયાર કર્યો છે. તૈયાર કરીને જો આવી રીતે બનાવવાના છે આને આપણે ઢોકળા. જો આવી રીતે બનાવી નાખ્યા છે. જો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો એને આપણે મૂકી દઈશું. આંધણ પણ થઈ ગયું છે ઢોકળિયામાં. જો આ સડી ગયા છે, હવે આપણે એને નીચે ઉતારી લઈએ.
આપણે આવી રીતે નાના નાના ટુકડાથી કટિંગ કરી નાખીએ અને પછી આપણે આને વઘારવાના છે. પહેલાં આપણે નાખશું આમાં તેલ. તેલ નાખી દઈએ. પહેલાં નાખશું આપણે આ રાઈ. રાઈ ફૂટી ગઈ છે, તો હવે આપણે નાખશું થોડુંક, આપણે એમાં નાખી દઈએ જીરું. જીરું નાખી દીધું. હવે આપણે નાખશું હિંગ. હિંગ નાખી દીધું. હવે આ આપણે સફેદ તલ છે, તલ પણ આપણે નાખવાના છે. હવે નાખી દઈશું આપણે આ ઢોકળા. થોડી નાખી દઈશું આપણે ખાંડ. હવે આપણે એને હલાવી નાખીશું. હવે જો આ બની ગયા છે આપણે દૂધીના ઢોકળા, તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા છે આપણે ઢોકળા. શું ખાવાનું છે છોકરા આજે?
ઢોકળા.
લે આરું, આ તારું, મનો ખાવા. ઋતિકભાઈને બહુ ભાવે. તારું ઋતિકભાઈ?
બસ.
કેવા બન્યા છોકરાઓ ઢોકળા? મસ્ત બન્યા. કેવા બન્યા છોકરાઓ?
ગળા ગળા.
એમ આરું તને ભાવે એમ તે ખાવા મળ્યા બબ, નકર ભાઈની કૂટવાડી જાશે. મર ખાવા કાંઈ ઘા.